સાહેબ, ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે આજ તમે મેદાને આવ્યા છો, શું શું અહીંયા કરવું છે, શું વાત છે?
આજની સવારની પરેડમાંથી જ સીધા ફિલ્ડમાં આવી ગયા છીએ. ટ્રાફિકની એક સમસ્યા મોરબીમાં ખૂબ છે અને એમાં ખાસ કરીને જે રવિરાજ ચોકડીથી માંડી અને સનાળા ચોકડી છે ત્યાં ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. અભ્યાસના અંતે એવું ધ્યાનમાં આવ્યું કે જે હેવી ટ્રક્સ, કન્ટેનર જે આ છે, મતલબ કચ્છમાંથી આવતા હોય અને રાજકોટથી જતા હોય, એવા બંને જે સવારે સવારે અને પીક અવર્સ દરમિયાન, મતલબ સવારે 8:30થી માંડીને 10:30 વાગ્યા સુધી અને સાંજે લગભગ 6થી માંડીને 8:30 9 વાગ્યા સુધી ટ્રાફિકનો પ્રશ્ન આ રોડ ઉપર ખૂબ રહે છે. તો આજે એક પ્રયોગાત્મક રૂપે આજે રવિરાજ ચોકડીથી ધરમપુર બ્રિજ સુધી, મતલબ નવલખી બ્રિજ છે ત્યાં સુધી, અને જે અજંતા છે, અજંતાથી આગળ કમ્ફર્ટ, ત્યાં હેવી વ્હીકલ્સ અમે સ્ટોપ કરાવેલા. અને આજે થોડી નાની મોટી ભૂલો છે, પણ પ્રમાણમાં કોઈ જગ્યાએ ટ્રાફિકમાં 2 મિનિટથી વધારે ઊભા રહેવું પડ્યું નથી, એવું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને હવે અમે સાંજે પણ આ પ્રકારનો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. જો સારું પરિણામ મળશે, ટ્રાફિકમાંથી થોડી મુક્તિ મળશે, તો અમે આ જ પ્રકારે સતત ચાલુ રાખીશું અને માન્ય કલેક્ટર સાહેબનું જાહેરનામાથી અમે આ જે છે એ એક જાહેરનામું બહાર પડાવી અને એને કાયમી કરાવી દઈશું. તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, રોંગ સાઈડ ડ્રાઈવ ન કરે, હેલ્મેટ પહેરે, ચાલુ ડ્રાઈવે ફોન પર ઉપયોગ ન કરે અને રોંગ સાઈડ ઘણી વખતે આવતા હોય છે ટૂંકો રસ્તો લેવા માટે, તો રોંગ સાઈડનો ઉપયોગ ન કરે. ખાસ મોરબીમાં આજ સુધીમાં લગભગ 184 જેટલા ફેટલ એક્સિડન્ટ થયેલા છે. ફેટલ એક્સિડન્ટની સાથે સાથે જે મૃત્યુ જનાર માણસોની સંખ્યા પણ લગભગ 190ની આજુબાજુ ગણી શકાય, 190થી ઉપર હશે. તો ટ્રાફિક જે છે એ સંયુક્ત જવાબદારી છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ મોરબીની પ્રજાની ફરજ છે અને એ નિયમોનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવવું, પાલન કરાવવું એ પોલીસની જવાબદારી છે. તો આ સંયુક્ત જવાબદારી છે, તો આપણે બધા સંયુક્ત રીતે મળીને પ્રયાસ કરીશું તો 100% આમાંથી કંઈક સોલ્યુશન આપણે લાવવાનો પ્રયત્ન કર્યો છે, તો એમાં આપણે સફળ થશું. બીજું મારી વિનંતી એ છે કે ખાસ જે સિરામિક્સ ઇન્ડસ્ટ્રીઝ કે ટ્રાન્સપોર્ટેશન જે પણ લોકો છે એ બને ત્યાં સુધી 8:30થી 10ના ગાળામાં પોતાનું ઘર છોડીને પોતાના ધંધાની જગ્યાએ જાય તો એમને ટ્રાફિકની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. એક બીજું, ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ પર જે વન વે છે તો ત્યાંથી ઘણી બધી વ્હીકલ્સ, ફોર વ્હીલર આવે છે અને એનું પણ પ્રમાણમાં ઘણું ટ્રાફિક થાય છે. તો મારી વિનંતી મોરબીવાસીઓને એ છે કે તમે જો ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ ઉપર જતા હોય તો 2 કિલોમીટર કદાચ થોડું વધારે પડશે, પણ ટ્રાફિકનો સોલ્યુશન નહીં લાવવું પડે, મતલબ સામનો નહીં કરવો પડે. તો ઉમિયા સર્કલથી ભક્તિનગર ઓવરબ્રિજ છે તેની નીચેથી તમે એ રોડ ઉપર આવી શકો છો, બાયપાસ ઉપર આવી શકો છો. તો અમારી મોરબીની પ્રજાને નમ્ર વિનંતી છે અને અપીલ પણ છે કે ઉમિયા સર્કલથી દલવાડી સર્કલ તરફ જતા ભક્તિનગરનો ઓવરબ્રિજ છે એની નીચેથી હાઈવે, બાયપાસ હાઈવે પર ચડે, એક, નિયમોનું પાલન કરે, બે, અને કંઈ પણ પ્રશ્ન હોય તો પોલીસ કંટ્રોલ રૂમને મદદ કરે. ત્રીજું, ઘરેથી વહેલા નીકળવાનું રાખે કે જેથી એમને ટ્રાફિકનો સામનો ન કરવો પડે.